Hello friends, welcome back to my channel. Friends, આજે આપણે ચણીયાનું કટીંગ કરતા શીખવાના છે. મેં અગાઉ એક વિડીયો મૂક્યો તો એમાં મને કમેન્ટ આવી હતી કે ચણીયાનું કટીંગ કરતા શીખવાડો. તો તમે આ કાપડ જોશો, ઘણું બધું આમ પહોળાઈ એટલી છે અને લંબાઈ એટલી છે. તો આપણે જેટલું માપ જોતું હોય ને, યાની કે જેટલી આપણે સાઇઝમાં જોતું હોય ને એ પ્રમાણે આપણે કટિંગ કરવાનું છે. તો આ તો 2.5 મીટર કાપડ છે અને મારે 1.5 મીટર કાપડ જોઈએ છે. તો આપણે માપી જોઈશું. પહેલાં આપણે આ 1 મીટર કાપડ થયું, અહીંયા સુધીનું 1 મીટર કાપડ થયું, અહીંથી તે અહીંયા સુધી દેખાશે, અહીંથી તે અહીંયા સુધી જુઓ. પછી આપણે બીજું 1.5 મીટર, 1.5 મીટર મીન્સ અડધો મીટર કાપડ એડ કરશું. એટલે અહીંયા હવે અહીંયા આપણે કટિંગ કરી નાખવાનું છે. ફ્રેન્ડ્સ, તમારે 2 મીટરનો ચણિયો જોતો હોય તો 2 મીટરનો ચણિયો પણ થઈ શકે છે. એટલે એ અમુક વસ્તુ છે ને એ ફ્રેન્ડ્સ આપણી ઉપર આધાર છે, સમજ્યા ફ્રેન્ડ્સ? કારણ કે મેં જે એની પહેલાં જે ચણિયો સીવ્યો હતો ને એ 1.5 મીટરનો ચણિયો હતો. અને તમે 2 મીટરનો તમારો વધારે ઘેરદાર જોતો હોય તો તમે 2 મીટરનો, 2.25 મીટરનો ચણિયો કરી શકો છો. પરંતુ મેં 1.5 મીટરના કાપડમાં તે કમ્પ્લીટ કરી નાખ્યું. તો 2 મીટરનું કાપડ હતું અને 1.5 મીટર કાપડ જ લીધું હતું, કારણ કે મારે બહુ એટલો બધો ઘેર નહોતો જોતો એના કારણે. પછી કટિંગ કહેતા હતા કે કટિંગનો વિડીયો દેખાડો, તો આ કટિંગનો વિડીયો છે. હવે તમારે આમાં શું કરવાનું છે, આજે આપણે 1.5 મીટર કાપડ છે, જો આ 1.5 મીટર કાપડ છે, પરંતુ ફ્રેન્ડ્સ આજે પહોળાઈ છે ને ખૂબ જ વધારે છે. તો પહોળાઈ છે ને આપણી હાઇટ પ્રમાણે આપણે વધુ ઓછું લઈ શકીએ છીએ. તો હું રે ને મારી હાઇટ પ્રમાણે છે ને મારે જેટલો ચણિયો જોતો હોય એ પ્રમાણે હું હાઇટ પ્રમાણે ચણિયો લઈ લઉં છું. અને પછી આપણે આ તમારે 1.5 મીટરના ચણિયામાં કટિંગ સાવ સહેલું છે. ચણીયાનું કટીંગ તમે ગમે એ સિલાઈ કરશો તો ચણીયાનું કટીંગ એકદમ ઇઝી છે, સાવ એટલે સાવ ઇઝી. જો કટિંગ હોય તો ચણીયાનું કટીંગ છે. આ ચણીયાનું કટીંગ થઈ ગયું છે. હવે આપણે નેફાનો ભાગ કાઢવાનો છે, પણ નેફાનો ભાગ એ તે આજે 1.5 મીટરનું કાપડ છે ને તેમાંથી જ કાઢવાનું છે. આપણે આજે 1.5 મીટરનું કાપડ છે ને તેમાંથી જ તે, કારણ કે આ અમારે કાપડ છે પહોળાઈ ઘણી છે, એટલે પહોળાઈ આપણે કાઢવાની છે. આપણી જેટલી લંબાઈ જોતી એટલી લંબાઈ લઈ લઈશું. પહોળાઈ વધારે છે એના કારણે તો પહોળાઈ હું કટ કરી નાખું છું આમાં, અને પછી આમાંથી તે નેફાનો ભાગ લઈ લઉં છું. હવે ફ્રેન્ડ આપણે નેફાનો ભાગ કટિંગ કરશું. તો નેફાના ભાગમાં જે આ લંબાઈ છે ને, આજે તમે જુઓ છો એ લંબાઈ 22 ઇંચની હોવી જોઈએ. જો આ 22 ઇંચની હોવી જોઈએ. અને પહોળાઈ છે ને એ તમારે ફ્રેન્ડ્સ છે ને આમ તો 4 ઇંચની રાખવાની છે તમારે. જો 4 ઇંચની રાખજો. ગઈ વખતે મેં 6 ઇંચની રાખી હતી, કારણ કે મારે અલગ ટાઈપનો ચણિયો જોતો હતો, એટલે મારે છે ને પટ્ટા ટાઈપનો ચણિયો જોતો હતો એના કારણે. હવે તમે આ જ્યારે કટિંગ કરો તો ખાસ એ વાતનું ધ્યાન રાખો, તમારે આ રીતે છે ને ડોટ પાડી દેવાના, એટલે યાદ રહે કે આ જગ્યાએ 4 4 4 કરવાના છે.
પછી આપણે કટિંગ કરી નાખશું. નેફાનો ભાગ છે તમે નાનો મોટો કરી શકો છો, તમારે વધારે સાંકડો જોતો હોય તો સાંકડો પણ કરી શકો છો. મેં આજે રાખ્યો છે એ કમ્પ્લીટ છે. તો આ નેફાનો ભાગ અને આ ચણિયાનું નીચેનું જે કાપડ છે એ 1.5 મીટરનું ફ્રેન્ડ કાપડ છે અને આ નેફાનો ભાગ છે. બસ આટલું જ તે જોઈએ છે તમારે. મારે છે ને ફ્રેન્ડ્સ, હું થોડીક હું જાડી છું, આમ તો હું જાડી જ કહી શકું, તો પણ મારે 1.5 મીટર કાપડમાં મારો ચણિયો કમ્પ્લીટ થઈ જાય છે. તમારે વધારે જો ઘેરદાર જોતો હોય ને તો તમે 2 મીટર કે 2.25 મીટરનો ચણિયો બનાવી શકો છો કે એટલું કાપડ લઈ શકો છો. પણ મારે એટલો બધો ઘેર નથી જોતો, મારે ઓછો ઘેર જોઈએ છે, એટલે મેં 1.5 મીટરનું કાપડ લીધું છે. તો કટિંગ તો સાવ સહેલું છે, આ રીતે કટિંગ છે. અને જે આનો સિલાઈનો વીડિયો છે ને મેં અગાઉના વિડીયોમાં અપલોડ કરી નાખ્યો છે, તો તમે એ વીડિયો જરૂર જોઈ લેજો. હજી કંઈ પણ કંઈ પૂછવું હોય તો કમેન્ટ કરીને મને પૂછી શકો.